ભાવનગરને ડ્રગ્સ મુક્ત બનાવવા માટે SOGની ટીમ સક્રિય બની છે અને આજે બીજા દિવસે પણ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી લીધો છે. જેની પ્રાપ્ત માહિતી મુજબ SOG પોલીસને મળેલી બાતમીના આધારે પાનવાડી ચોક ખાતેથી પસાર થતી રિક્ષાને અટકાવીને SOG કચેરી ખાતે નવાપરામાં રહેતા રાહિલ અબ્દુલભાઈ ડેરૈયા, મતવા ચોક વિસ્તારમાં રહેતા ઇબ્રાહીમ હુસેનભાઈ સીદી, મોચી શેરી વડવા વિસ્તારમાં રહેતા સનાબેન મોહસિનભાઈ રોહિલા અને કનીસ ફાતેમા ઉર્ફે સુમ્યાબેન હસનમિયા મૌલાખેલા સઈદને લાવીને બંને મહિલાઓની તલાશી લેતા બંને પાસેથી એમડી ડ્રગ્સનો 339.39 ગ્રામનો જથ્થો મળી આવતા પોલીસે 33,93,700ની કિંમતનો જથ્થો તેમજ મોબાઈલ, રોકડા રૂપિયા, રિક્ષા સહિત રૂપિયા 34,80,150ના મુદ્દામાલ સાથે બે પુરુષ અને બે મહિલા સહિત ચારને ઝડપી લઈને નિલમબાગ પોલીસ સ્ટેશનમાં SOG ગુન્હો નોંધાવી આગળની તપાસ હાથ ધરી છે.
એ બનાવી નાખશું, વાંધો નહીં, બનાવી નાખશું.
વાંધો કરીશ તો પછી યાર રહેવા દે.
એમ નથી કહેતો.
ઘડીક ઊભો રહે.
ધ્યાન રાખજો, લઈ આવો સાહેબે વાંચી લીધું.
આમાં બધું.
પૂછી લો ને તમને, મારું નામ દેતો વનરાજ છે એમ છે.
અરવિંદભાઈ કે કરી દીધું.
વનરાજભાઈ મને મોકલ્યો.
300 આવે.
મારો ભાઈ ચાર છે ત્રણ, મારો ભાઈ ત્રણ છે ચાર.
ભાવનગર SOG PI Shri વાળા અને પીએસઆઈ શ્રી મકવાણાની ટીમ દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પણ એનડીપીએસનો એક કેસ કરવામાં આવેલા છે, જેમાં આશરે 33 લાખનું જે એનડીપીએસનો જથ્થો મળ્યો છે અને તેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.